Sammāsambuddho bhagavā, buddho bhagavantaṃ abhivādemi. Svākkhāto bhagavatā dhammo, dhammaṃ namassāmi. Supaṭipanno bhagavato sāvakasaṅgho, saṅghaṃ namāmi. Namo tassa bhagavato arahato sammāsambuddhassa. Namo tassa bhagavato arahato sammāsambuddhassa. Namo tassa bhagavato arahato sammāsambuddhassa. Buddhaṃ saraṇaṃ gacchāmi. Dhammaṃ saraṇaṃ gacchāmi. Saṅghaṃ saraṇaṃ gacchāmi. Dutiyampi buddhaṃ saraṇaṃ gacchāmi. Dutiyampi dhammaṃ saraṇaṃ gacchāmi. Dutiyampi saṅghaṃ saraṇaṃ gacchāmi. Tatiyampi buddhaṃ saraṇaṃ gacchāmi. Tatiyampi dhammaṃ saraṇaṃ gacchāmi. Tatiyampi saṅghaṃ saraṇaṃ gacchāmi. Panchasheel. Pāṇātipātā veramaṇī sikkhāpadaṃ samādiyāmi. Adinnādānā veramaṇī sikkhāpadaṃ samādiyāmi. Kāmesu micchācārā veramaṇī sikkhāpadaṃ samādiyāmi. Musāvādā Veramaṇī sikkhāpadaṃ samādiyāmi. Surāmerayamajjapamādaṭṭhānā veramaṇī sikkhāpadaṃ samādiyāmi. Sabbapāpassa akaraṇaṃ, kusalassa upasampadā, sacittapariyodapanaṃ, etaṃ buddhāna sāsanaṃ. Sādhu, sādhu, sādhu. Buddhaṃ namāmi. Dhammaṃ namāmi. Saṅghaṃ namāmi. Bhīmaṃ namāmi. જય ભીમ. નમો. રમેશભાઈ દાફડાનો જન્મદિવસ છે. જન્મદિવસ નિમિત્તે એમને ખૂબ ખૂબ મંગલ કામનાઓ. જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે, તેનું સ્વાસ્થ્ય ખૂબ જ સરસ રહે, જીવન સુખમય રહે એવી મનોકામના. એમની સાથે એમના સહધર્મચારિણી આયુષ્મતી નૈનાબેન રમેશભાઈ દાફડા પણ આપણી વચ્ચે વિહારે પધારેલ છે, તો એમનું પણ આપણે સ્વાગત કરીએ છીએ. આ સાથે આપણે સૌ એમનું સ્વાગત કરીએ છીએ. અને આયુષ્માન રમેશભાઈ દાફડાનો જન્મ 28/2/1962ના રોજ થયેલ હતો. તેઓ શ્રી પ્રથમથી જ એમના મમ્મી પપ્પા, ભાઈઓ સાથે સરસ મજાનું બોધમય જીવન જીવી રહ્યા છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારા અને તથાગત બુદ્ધની વિચારધારા સાથે વર્ષોથી સંકળાયેલ છે. શિક્ષણ પ્રાપ્ત કરીને તેઓ શ્રી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ઇન્સ્પેક્ટર તરીકે સેવારત હતા. હાલ પોતે નિવૃત્ત જીવન વ્યતીત કરી રહ્યા છે. આયુષ્માન રમેશભાઈ દાફડા સાથે તેઓ પોતે પોતાનો અને બહેન નૈનાબેનનો જન્મદિવસ તેમજ તેઓના લગ્ન જીવનની વર્ષગાંઠ પણ એવા નાના મોટા કાર્યો એ પોતે દર વર્ષે બુદ્ધ વિહારમાં કરતા હોય છે. તો આજે એમને નાનો એવો કાર્યક્રમ પોતાના જન્મદિવસનો આપણા બુદ્ધ વિહારમાં રાખેલો છે. તો રમેશભાઈ દાફડાને અને એમના સહચારિણી નૈનાબેન દાફડાનો આપણે ખૂબ ખૂબ આભાર પ્રગટ કરીએ છીએ. તેમને ખૂબ ખૂબ સાધુવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.
દાફડા અને અમે વર્ષોથી મિત્રો છીએ. રમેશભાઈ દાફડા અને એમના સહધર્મચારિણી નૈનાબેન દાફડા, એમના બંનેના જન્મદિવસે, એમના સંતાનોના જન્મદિવસ હોય ત્યારે અને એમના બંનેના લગ્ન જીવનની વર્ષગાંઠ હોય, એ તમામ દિવસો એ આપણા જેવા નાના નાના ભૂલકાઓ સાથે ઉજવણી કરે છે. છાત્રાલય વગેરેમાં બહેનોને, ભાઈઓને નોટબુક, પેન, ચોપડા વગેરે વિતરણ કરે છે અને સૌને નાસ્તો કરાવે છે. આ એમની વર્ષોની એક સરસ મજાની, આપણે સૌએ પ્રેરણા લેવી જોઈએ એવું એમનું એક સરસ કાર્ય છે. આ વધુ નહીં કહેતા, આપણે સૌ ભગવાન બુદ્ધને પ્રાર્થના અને દુઆ કરીએ કે એમનું તંદુરસ્તી અને સરસ મજાનું જીવન ભગવાન બુદ્ધના ચરણોમાં જીવનનું સારી રીતે જીવન જીવે એવી ભગવાન બુદ્ધની એમના સૌ પર, પરિવારના સર્વ સભ્યો પર કરુણા બની રહે અને આવી જ રીતે સમાજ માટે, ધર્મ માટે કાર્ય કરતા રહે. બસ આટલું આપણે સૌ મંગલ કામના કરીએ.
ભૂમિ અવતરણ દિન નિમિત્તે જે સર્વે ઉપસ્થિત નાના નાના બાળબોધો, ભીમ મિત્રો અને યુવા મિત્રો, ધરમનગરના માતાઓ, બહેનો, સર્વેને મારા મૈત્રીપૂર્ણ નમો બુદ્ધાય, જય ભીમ. આજે અહીંયા તમારી વચ્ચે આવવાનું કારણ એક જ છે કે હું એક ભીમ ભક્ત છું અને બાબા સાહેબના જે કાંઈ અધૂરા સ્વપ્નો છે એ પૂરા કરવા માટે તન મન ધનથી મારા પ્રયત્નો કરું છું. તો બાબા સાહેબનું એક સપનું હતું કે તમે જીવનમાં ભણો, વ્યવસાય કરો કે જે કાંઈ કરો, ત્યારે તમે જે સમાજમાંથી આવો છો એ સમાજની વચ્ચે પણ ક્યારેક જાઓ અને એ સમાજ શું કરે છે એનો પણ તાગ મેળવો અને તમે પ્રેરણારૂપ બનો.
કે જે તે વિસ્તારમાં આપણો જન્મ થયો છે અને જ્યાં આપણો વિકાસ થયો છે ત્યાંથી આપણે એકવાર મૂંગા મોઢે પણ જો પસાર થઈ જાય તો આપણા વિસ્તારના નાના નાના ભૂલકાઓ કે જે ભારતનું ભાવિ છે એ આપણી તરફ જોશે અને એને એની માને પણ પ્રેરણા મળશે કે મારો બાળક પણ આવો એક સારો નાગરિક બને. તો અમે આપણા વિસ્તારોમાં અને આપણા છાત્રાલયોમાં એટલે જ જાય છીએ કે ભાવિ પેઢી જે બાબા સાહેબના અધૂરા સ્વપ્નો છે એ પૂરા કરવા માટે તૈયાર થાય. તો હું પણ આશા રાખું છું કે અહીંયા જે આ બાળકોને તમે બૌદ્ધ સંસ્કાર આપો છો એનેથી આપણી ભાવિ પેઢી આવતીકાલનું ભાવિ તૈયાર થાય છે. તો ધરમનગરના લતાવાસીઓ, પૂનાભાઈ છે, અમુભાઈ છે, તેમજ આ યુવક મંડળ કે જે આ પ્રવૃત્તિ કરે છે એ સાચા ભીમ ભક્ત છે અને એમને લાખ લાખ વંદન. તેમજ માણસને જ્યારે શાંતિની જરૂર છે કે અભ્યાસની જરૂર છે ત્યારે તન અને મન સ્વસ્થ હોવા જોઈએ. તો નાના બાળકોને પણ માનસિક રીતે સ્વચ્છતા પ્રાપ્ત થાય એ માટે ધ્યાન માર્ગે તમે જે એને કેળવણી આપો છો એ પણ એક ઉત્તમ છે. મારું એક સૂચન છે કે નાના બાળકો છે એની ઉંમર છે તરવરાટની, એટલે એને આપણે તરવરાટથી દૂર રાખી શકીએ, પણ એને જો છૂટા છૂટા બેસાડવામાં આવે તો એ પોતે પણ પોતાની ઇન્દ્રિયોને કાબૂમાં રાખી શકે અને એટલો ટાઈમ પોતે મન ઉપર કાબુ મેળવે અને સ્વસ્થ માનસિક અવસ્થા જાળવે. તો યુવા વર્ગ અને ભીમ ધરમનગરના સર્વે લોકોને મારી નમ્ર વિનંતી કે આ કાયમ આ પ્રવૃત્તિ ચાલુ રહે. અને એના માટે કંઈ યથાશક્તિ મારી મદદની જરૂર હોય તો હું તત્પર છું. તો આપ સૌનું ખૂબ ખૂબ પુણ્યાનુમોદન. મારા જન્મદિવસની ઉજવણીમાં આપ સૌ સહભાગી થયા. જય ભીમ, જય ભારત.